ધાનેરા ગ્રામીણ વિસ્તારમાં ડુપ્લિકેટ કિન્નર ઝડપાયો. ડુપ્લિકેટ કિન્નર બની ગામડામાં રૂપિયાની કરતો હતો ઉઘરાણી. અસલી કિન્નરને ખબર પડતા ડુપ્લિકેટ કિન્નરને ઝડપી પાડ્યો. અસલી કિન્નરો ભેગા મળી આપ્યો મેથી પાક. Story report by Jora Solanki, Dhanera.
બાબલાને, આ છોકરાને, આદમીને આદમીને બરાબર. આ બધા મળતો તો મારે અગિયારસો પંદરસો અને ગામમાં ખરાબ કામ કરતો હતો, ધંધા કરાવતો હતો છોકરા જોડે, છોકરા જોડે ખરાબ કામ કરતો હતો. ગામડામાં કોઈ બી ઉતરે મારા ધાનેરા ગામડામાં તો મને ફોન કરો, મારે બધા કાર્ડ આલેલા છે. હું બોલું ધાનેરા સરગમ માસી. આ જો આ રોડન પકડ્યો છે, આ બનાવટી છોકરો છે નકલી. હે ઘાઘરો પહેરી ઘાઘરો પહેરીને ફરતો હતો ગામડામાં, મારા કોવાલામાં કોવાલામાંથી પકડ્યો છે આ મુવાના આદમીને.
આદમી આમદી.
આ ભવાયાને ગાડી વાળા આ નીચેને મુવાને કલંકીને. બસ હવે.
હા હા.
બધા ચોરી કરીને કહું, આ કોવાલામાં માંગતો તો છોકરો થઈ અને બધા અગિયારસો પંદરસો રૂપિયા લેતો હતો. અને આદમી છે અને ખરાબ ધંધા કરે તો ગે છે.
આદમી છે.
આ ગે વાળા કરે બધા કોમામાં છોકરા જોડે છોકરા જોડે ખરાબ ખરાબ ધંધા કરે અને કોવાલામાંથી પકડીને લાયા હોય તો કોઈ બી મારા ધોનેરાના ગામડામાં ઉતરે ને તો ફોન કરવાનો, કાર્ડ સિવાય કોઈને રૂપિયો નહીં આલવાનો. આ પકડે ડુપ્લિકેટ ને
ના ફરે, ડુપ્લિકેટ હે, આમદી હે અને માતાજી બને અને લઈને જાય હે પૈસા. એને મોઢું દેખાડ, ઊંચું કર થોડું.
હું જો દેખ ભવૈયા
હા, હવે ચાલુ થયું આ તો.
એ માતાજી
હું આદમી છું.
હું આદમી છું.
હા, હું ખબરા ગોમડા માગી ખાતો હતો.
છોકરો છે
બધા ગોમડા હું માગી ખાતો હતો
બધા ગામડા હું માગી ખાતો હતો.
અને હું આદમી જેવો આદમી છું.
હું આદમી જેવો આદમી છું.
કોઈ બી મારા ધોનેરાના પ્રકરણમાં આદમી ઉતરે તો કોઈ રૂપિયો આલશો નહીં.
મારા ચોવી તરીમાં છે રાજોડાથી કરીને રાજોડા, મેવાડા, આનાપુર, માલોત્રા, હેરા, કુવાલા, ગોલા એન્ડ મકરવા, પછી આ બાજુ દુકાવા, આ બાજુ શેઠ ભાજના, નોનુડા, થેરવાડા.
હા.